અહીંયા સેટ સેટ નામનું પત્રક જબરજસ્ત બનાવ્યું છે. ધ્યાન રાખો, ધોરણ 5 અને 8માં સરકારનો નિયમ છે કે વિદ્યાર્થીમાં જો બે વિષય કરતાં વધુ વિષયમાં નપાસ હોય તો એને નપાસ કરવો. એટલે અહીંયા નપાસ, અહીંયા સૂચના લખી છે કે બાળકને આ ધોરણમાં નપાસ કરવાનો નિયમ છે, તો હા, તો હોય તો 5 લખો અને નપાસનો નિયમ ન હોય તો નીચલા ખાનામાં 5 લખો. તમે જોઈ શકો છો, તમને ફૂલ સ્ક્રીન કરીને બતાવું તો અહીંયા સૂચના લખેલી જ છે, વાંચજો જરા. જબરજસ્ત સોફ્ટવેર બનાવ્યું છે. અહીંયા જો આરટી નિયમ, તો હવે કોઈ પણ વિદ્યાર્થી દરેક વિષયમાં 0 0 હોય તો પણ એમાં વાક્ય લખાઈને આવી જશે કે આરટી નિયમ મુજબ ઉપલા ધોરણમાં ચઢાવ્યા. નપાસ હશે તો પણ એવું વાક્ય લખાઈને આવી જશે. પાસ હશે તો પાસ લખાશે, પણ જો કોઈ વિદ્યાર્થી નપાસ હશે તો એની માર્કશીટમાં આ શબ્દ લખાઈને આવી જશે કે ઉપલા ધોરણમાં ચઢાવ્યા. તો એના માટે આ સેટ છે અને જે બાકીના ધોરણ 5 અને 8 સિવાય લાગુ પડે. અને 5 અને 8માં સરકારનો નિયમ છે, જો એને પૂરતા ગુણ ન થતા હોય, બે વિષય કરતો વધુ વિષયમાં નપાસ હોય તો એ નપાસ કરવો. તો એના વિષયમાં અહીંયા 5 લખાયેલું જ હશે, પણ તમે ન લખાયેલું હોય તો આ રીતે તમારે લખવાનું થશે. અને ખાસ અઘરું કામ છે, જે અટપટું કામ છે, પ્રાઇમરીમાં નિયમ છે કે કેટલા વિદ્યાર્થી કેટલા વિષયમાં નપાસ હોય તો તેને પાસ ગણવો. તો ધોરણે 5 અને 8માં એવું છે કે જો બે વિષયમાં ઓછા ગુણ હોય, વધુમાં વધુ 2 ગુણ, તો અહીંયા 2 લખેલું છે, તો એને પાસ ગણી લેવો. સરકાર કાલ ઉઠીને હવે 2ના 3 વિષય કરે તો અહીંયા ફક્ત 3 જ કરો તો તમારા સોફ્ટવેરમાં ઓટોમેટિક બાળક 3 વિષય સુધી નપાસ હશે તો ભલે ધોરણ 5 અને 8 હોય તો પણ તેને પાસ ગણીને ઉપલા ધોરણમાં ચઢાવવામાં આવશે. તો અહીંયા સરકારનો 2નો નિયમ છે, પણ ફ્લેક્સિબલ રાખ્યું છે, તમે આ બદલી શકો છો. અને બાકીના બધા વિષયોમાં તો આરટી નિયમ મુજબ ઉપલા ધોરણમાં ચઢાવવામાં આવે તો નીચેના ખાનામાં 5 લખવાના થશે. તો આ જબરજસ્ત, કારણ કે આ નિયમ એવું કહેવાય કે પ્રાઇમરીમાં જ્યારે રિઝલ્ટ બનાવવાનું હોય, છેલ્લા દિવસ હોય ત્યારે જ ઓચિંતો નિયમ કરવામાં આવે છે. જે 22-23માં પણ એવું જ થયું હતું, ઓચિંતો 15 દિવસ બાકી હતાના નિયમ થયો હતો. તો ઓચિંતો તમારી પાસે સોફ્ટવેર હોય તો તમે કંઈ ના કરી શકો. તો મારા શિક્ષક મિત્રો મૂંઝાય નહીં તે માટે ખાસ આ પત્રક બનાવ્યું છે. આશા રાખું મારા શિક્ષક મિત્રો સમજી જ ગયા હશે.